મેનેજર હેમંતભાઈ વ્યાસ અને તનિષ્ક આણંદ શોરૂમ ના તમામ સ્ટાફ હાજર રહ્યા હતા આમ ડોક્ટર્સ ડે ના દિને ઉપસ્થિત ડોક્ટર્સ દ્વારા કેક કટિંગ પણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ તનિષ્ક તરફથી ઉપસ્થિત ડોક્ટર્સને ગિફ્ટ આપીને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું આ પ્રોગ્રામમાં હોસ્પિટલ કરમસદ મેડિકલના ડોક્ટર દર્શિલ ઠક્કર મિહિર પંડ્યા ડોક્ટર કેરવી પંડ્યા ડોક્ટર જયદીપ ભલગાવત ડોક્ટર ધ્રુવ શર્મા ડોક્ટર મોહિત ડોક્ટર ધ્રુવ પટેલ ડોક્ટર એસ શેઠવાલા ડોક્ટર અદિતિ શર્મા ડોક્ટર વિનીત બ્રહ્મભટ્ટ ડોક્ટર શિવમ દિપાણી ડોક્ટર અભિષેક જાની આવ્યા હતા તેમણે તેમની ડોક્ટર બનવાની જર્ની વિશે પણ માહિતી આપી હતી અને તનિષ્કનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું હતું રિપોર્ટર કલ્પેશ પટેલ આનંદ જી આપનું નામ અને આજે શું ઉજવણી કરવામાં આવી મેરા નામ હેમંત વ્યાસ છે ઓર મેં આનંદ તનિષ્ક સ્ટોર મેનેજ કે પદ પર કાર્યરત હું આજ જૈસા કે સબકો જ્ઞાત હૈ કે આજ ચિકિત્સક ડે હૈ મતલબ ડૉક્ટર્સ ડે હૈ तो एज़ ए तनिष्क हमने हमारे जितने भी वैल्यूबल कस्टमर्स हैं हमारे डॉक्टर्स हैं उनको बुला कि हमने उनके बारे में उनको सम्मानित किया और उनकी जर्नी के बारे में हमने जाना कि डॉक्टर की जो ज़िंदगी है वो कितनी कठिन है क्योंकि ईजिली डॉक्टर बना नहीं जा सकता तो डॉक्टर्स बनने के लिए उनको कितने कितने सेक्रीफाइस करने पड़ते हैं कितने फंक्शंस को वहाँ पर रख के सारा कुछ करना पड़ता है कितना कॉन्सेंट्रेटली सारा काम करना पड़ता है तो हमारे लिए अगर देखा जाए तो इस प्लानट का जो सेकेंड पर्सन है भगवान के बाद वो डॉक्टर साहब ही है तो मैं तहे दिल से फिर एक बार की टीम की ओर की तरफ से उनका तहे दिल से गुजारिश करूँ और शुक्रगुजार करना चाहूँगा कि उन्होंने अपना कीमती वर्ष आज यहाँ पर दिया और समय निकाल के हमारे लिए यहाँ पर है जिसके लिए तनिष्क उनका हमेशा के लिए इस आनंद शरीर की ओर से आभारी रहेगा थैंक यू सो मच આજે શું કાર્યક્રમ હતો અહીંયા મારું નામ વિવેક વ્યાસ હું આજે ફર્સ્ટ જુલાઈ ડોક્ટર્સ ડે છે આપણે જે તે સિટીમાં જે તે સન્માન કરું છું તનિક્ષમાં આજે આણંદ ખાતે આપણો શોરૂમ વિદ્યાનગર રોડ ખાતે આવેલો છે ત્યાં આજે આપણે એક ડૉક્ટર્સ ડેનું સેલિબ્રેશન અગિયાર ડોક્ટરો સાથે કર્યું છે આમાં એવું છે કે મેડિક કૃષ્ણા હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલ જેને કહેવાય છે તેના અગિયાર ડૉક્ટરો આવેલા છે જેને અહીંયા આગળ અમે હોસ્પિટલમાં બોલાવવામાં આવે એમને એમની કેવી રીતે ડૉક્ટર બનતી વખતે શું શું તકલીફ પડે છે શું થાય છે એ બધી જ અમને જર્ની કીધી અમને અને આજે અમારો સ્ટાફ મારા કસ્ટમર્સ બેઠા હતા બધાની સાથે અમે ડૉક્ટર્સનું સેલિબ્રેટ કર્યું અને કસ્ટમરે પણ એપ્રિશિએટ કર્યું કે કરી આવા પણ કાર્ય કરતા કરે છે આજે જોયું કે ઘણા બધા ડૉક્ટર્સ મેં જોયા એમના ફેસીસ કે હી ઇઝ વેરી યંગ પહેલાં જમાનામાં મેં ડૉક્ટર જોયા તા કે એમને જોઈને આપણને એવું ફીલ થાય કે હી ઇઝ અ ડૉક્ટર એ વેરી સિરિયસ ડૉક્ટર અત્યારના જે ડૉક્ટર્સ છે તો તમને હસતા હસતા દવા કરીને હસતા હસતા તમને ઇઝી વે કરાવે એવા ફેસીસવાળા વેરી ક્યુટ ડોક્ટર વે વેરી ગ્રેટ ડૉક્ટર એને બધા મોસ્ટલી એમ લઈને બી બધા અલગ અલગ પોસ્ટના અલગ અલગ ડૉક્ટર્સ આવ્યા હતા અને હી ઇઝ હેપી અમે એમનું હાઈટીથી સન્માન પણ કર્યું હાઈટી સાથે કેક કટિંગ કરાવ્યું અને સ્ટાફે બધા એપ્રિશિએટ કરીને એપ્રિશિએટ કરીને ગિફ્ટ પણ એમને આપવામાં આવી તો થેન્ક યુ આણંદ કે આટલે સરસ રીતે ડૉક્ટર્સને ઇન્વિટેશન આપીને આવ્યા એ બદલ થેન્ક યુ સો મચ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો